ખેડૂત મિત્રો નમસ્કાર. આ ગોમતી કાકડીનું પરફોર્મન્સ જોવા બીજા એક પ્રોગ્રેસિવ ફાર્મર પાસે આપણે આવેલા છે. તેમનું રિવ્યુ લેશું ગોમતી કાકડીનો. Kena seeds ગોમતી કાકડી F1 hybrid કાકડી ગોમતી. ભાઈ, શું નામ છે તમારું?
મારું નામ પલ્લવ ચૌધરી, ગામ ઉમરકુઈ, તાલુકો વ્યારા.
તાલુકો વ્યારા, ગામ તાલુકો વ્યારા કે વાલોડ?
વ્યારા, તાપી જિલ્લો.
તાપી, તાપી જિલ્લો ને વ્યારા તાલુકાનું ઉમરકુઈ ગામ. અને આ કઈ વેરાયટીનું તમે વાવેતર કરેલું છે?
કેનાનો મેં ગોમતી વાવેલી છે પોતાના ખેતરમાં, 3 વીઘા જેવું વાવેતર છે.
મલ્ચિંગની અંદર બનાવેલું
મલ્ચિંગની અંદર ડ્રીપમાં બનાવેલી છે.
ડ્રીપમાં. ને કેવું છે પરફોર્મન્સ એનું?
પરફોર્મન્સમાં મારી પાંચમી તોડી છે ને હાલમાં પરફોર્મન્સ 20 મણ ઉપર જાય છે.
હા, 20 મણ ઉપર માંગી જાય છે.
હા, ક્વોલિટી એવરેજ 150થી 180 ગ્રામનું એક ફ્રૂટ હોય છે અને ક્વોલિટીમાં બી મેન્ટેન રહે છે ગમે તેવા વેધરમાં.
અને ક્વોલિટી કેવી છે કાકડીની? હા, વેધરમાં ટૂંકમાં ઠંડી ગરમીમાં બંનેમાં ચાલી શકે એ પ્રકારની.
વેધર ચેન્જ સાથે, હા, ઠંડી ગરમી બધામાં વાંધો નથી આવતો.
ખેડૂત મિત્રો, ઠંડી અને ગરમીમાં ચાલતી આ ગોમતી કાકડી, અને એવું કહી શકાય ગોમતી કાકડી માટે કે લાંબા સમય સુધી આ ચાલે છે. 120 દિવસ સુધી તમે આને ચલાવી શકો છો, કંઈ વાંધો નથી આવતો. એ તો તમને જેમ પૂછશે એટલે અનુભવ.
હજુ પ્રોડક્શન વધશે આનું. હા,
આના આગલા વારામાં તમે કેટલા જબલા કાઢેલા હતા?
26 26.
26 જબલા. અને અત્યારે આ કેટલા છે? 10.
આ છે અને હજુ બીજા બે થાય છે, મતલબ 20 આજુબાજુ છે હજુ.
તો ખૂબ જ જબરજસ્ત પરફોર્મન્સ ગણાવી શકીએ ગોમતી કાકડીનું. એની ફ્રૂટ ક્વોલિટી બી તમને બતાવીશું, સ્ટેપ્સ આપણે મૂકી દઈશું. તો પલ્લવભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો નમસ્કાર. Kena seeds ગોમતી કાકડી F1 hybrid Gomti કાકડી, આ તમે જોઈ શકો છો. આ ખૂબ જ ખૂબ જ જબરજસ્ત એનું પરફોર્મન્સ. આ 45 દિવસે કાકડી ચાલુ થઈ જાય છે. આ ફ્રૂટની ક્વોલિટી બતાવજો ભાઈ ઝૂમ કરીને. આ જો ફ્રૂટની ક્વોલિટી, એક સમાન ફ્રૂટ જે માર્કેટમાં એક નંબર ચાલે છે. મલ્ચિંગની અંદર વાલોડ તાલુકાના ઉમરકુઈ ગામની અંદર આ ધવલભાઈએ કાકડી બનાવેલી છે. આજે છઠ્ઠો વારો છે આ કાકડીનો. 18 પેકેટ 10 ગ્રામના લઈ ગયેલા હતા, 180 ગ્રામ. આ બતાવજો ખેતર ટોટલી મલ્ચિંગની અંદર.
મલ્ચિંગની અંદર આ કાકડી બનાવેલી છે. 26 જબલા નીકળેલા છે 20 કિલોવાળા ગોમતી કાકડી કેના સીડ્સની. આ એની કલર ક્વોલિટી તમે જોઈ શકો છો. મુખ્ય ખાસિયત એ છે ગોમતી કાકડીની 45 દિવસે ચાલુ થાય અને અન્ય કાકડીનું જે બિયારણ મળે છે માર્કેટની અંદર અન્ય કંપનીનું, એની સરખામણીએ આનો ફ્રૂટનો વજન 160-70 ગ્રામ જેટલો વજન હોય છે આનો એક ફ્રૂટની અંદર. આ તમે જોઈ શકો છો કાકડીની ક્વોલિટી. બતાવજો ભાઈ ઝૂમ કરીને, ગોમતી કાકડી કેના સીડ્સની. અને બીજી મુખ્ય ખાસિયત એ છે આની અંદર 120 દિવસ સુધી તમે આ વેરાયટીને ખેતરમાં ઊભી રાખી શકો છો, તોડી શકો છો. ખૂબ જ એનું જબરજસ્ત પરફોર્મન્સ. આ બતાવજો જબલા આજે જો ભરાયેલા છે, જબલા માલ નીકળેલો છે 20-20 કિલોવાળા છે આ બધા જબલા. આપણે એવું કહી શકીએ 520 કિલો જેટલો માલ અહીંયા નીકળેલો છે ગોમતી કાકડીનો. અને અત્યારે માર્કેટમાં 600-700 રૂપિયા મણનો ભાવ ચાલી રહેલો છે. ઉમરકુઈ ગામ, વાલોડ તાલુકાનું ગોમતી કાકડી. આ જોઈ શકો છો તમે માલ 26થી 27 જબલા નીકળેલા છે. આ 2 નંબરના જબલા પાછળ છે. ખૂબ જ એનું જબરજસ્ત પરફોર્મન્સ છે ગોમતી કાકડીનું. ફરી એક વખત તમને જણાવી દઈએ એની મુખ્ય ખાસિયત, 40થી 45 દિવસે કાકડી ચાલુ થાય છે. ઠંડી અને ગરમી બંને સહન કરી શકે એવી આ વેરાયટી છે. અને આ ભાઈએ જે મલ્ચિંગની અંદર બનાવેલી છે, બરાબર, તો મલ્ચિંગની અંદર પણ તમે આને બનાવી શકો છો. બતાવજો આ માલ.